ગુજરાતના રાજકારણમાં મોટી ઉથલપાથલ થઈ છે. નવા મંત્રીમંડળની રચના કરવામાં આવી છે, પરંતુ પ્રફુલ પાનસેરિયાને રીપીટ કરવામાં આવ્યા છે, જેને લઈ અને પ્રફુલ પાનસેરિયાના કાર્યાલય બહાર તેમના સમર્થકો ઉજવણી કરી રહ્યા છે.
ગુજરાતના રાજકારણમાં આજે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નવા મંત્રીમંડળની જાહેરાત થઈ ગઈ છે. આ વિસ્તરણમાં દક્ષિણ ગુજરાતને ફરીથી પાંચ મંત્રીઓનું પ્રતિનિધિત્વ મળ્યું છે. જો કે આ પ્રતિનિધિત્વમાં થોડા ફેરફાર જોવા મળ્યા છે, જેમાં બે જૂના ચહેરાને પડતા મૂકી બે નવા ચહેરાને સ્થાન આપવામાં આવ્યું છે. પાંચ મંત્રી યથાવત રાખવામાં આવ્યા છે. હર્ષ સંઘવી, પ્રફુલ પાનસેરિયા અને કનુ દેસાઈને રીપીટ કરવામાં આવ્યા છે. તો પ્રફુલ પાનસેરિયા હાલમાં ગુજરાત સરકારમાં રાજ્ય શિક્ષણ મંત્રી અને સંસદીય બાબતો, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ, ઉચ્ચ શિક્ષણ તરીકેની જવાબદારી સંભાળી રહ્યા છે. પ્રફુલ પાનસેરિયાએ મંત્રીમંડળમાં રિપીટ કરવામાં આવ્યા છે. આ સમાચાર મળતા જ તેમના સમર્થકો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા ઉજવણી શરૂ કરી દેવામાં આવી હતી. સુરત અને તેમના મત વિસ્તારમાં કાર્યકર્તાઓએ એકઠા થઈ અને ફટાકડા ફોડ્યા હતા અને આનંદ વ્યક્ત કર્યો હતો. કાર્યકર્તાઓએ એકબીજાને પેંડા ખવડાવી, મોઢું મીઠું કરાવી અને ખુશીની ઉજવણી કરી હતી.
એક તો ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ, કારણ કે એકસો અઠ્ઠાવન કામરેજના સેવક ધારાસભ્ય અને પૂર્વ શિક્ષણ મંત્રીને સ્થાન મળ્યું છે, તો સ્વાભાવિક હોય કે એકસો અઠ્ઠાવન કામરેજના કાર્યકરો, સંગઠનના હોદ્દેદારોને ખૂબ રાજીપો હોય. એટલા માટે રાજીપો છે કે આ યજ્ઞ કર્યો હોય અને આહુતિ આપતી હોય એવા સેવક છે. એમની કાર્યાલય પર અમે આવીએ તો જોઈએ તો સતત ઘસારો હોય. એટલા માટે ઘસારો હોય કે લોકો કામ લઈને આવે, કામ લઈને આવે તો પરિવારના સભ્ય હોય એ રીતે એમની સાથે વર્તન કરે છે. તમામ કાર્યકરો એમને ફોલો કરે છે, કામમાં ફોલો કરે છે. ગંગા સ્વરૂપ વિધવા પેન્શન યોજના હોય, આયુષ્માન વય વંદના કાર્ડ હોય, આયુષ્માન યોજના હોય કે વિદ્યાર્થીઓને લગતા કોઈ પણ કાર્ય હોય, વાલીના આવકના દાખલા હોય, ઈડબ્લ્યુએસ, બિન અનામત, નોન ક્રિમિનલ, ડોમિસાઇલ, વાલી દીકરી યોજના, વૃદ્ધ પેન્શન યોજના કે સ્વાવ મહિલા સ્વાવલંબન યોજના, તમામ પ્રકારની યોજનાઓ નિઃશુલ્ક અને પરિવારની ભાવનાથી કાર્ય કરતા એકસો અઠ્ઠાવન કામરેજના સેવક ધારાસભ્ય પ્રફુલ પાનસેરિયા સાહેબનું કર્મયોગ કાર્યાલય. અહીંયા તમને બધું જ લોકોને જે આવે કાર્ય કરવા માટે એમને બધું નિઃશુલ્ક મળી જાય અને બધી સુવિધા ઉપલબ્ધ થાય. સાથે જઈએ, ફોલો કરીએ અને એમને સરકારશ્રીની યોજના એમના ઘર સુધી પહોંચાડીએ છીએ. એવા એકસો અઠ્ઠાવન કામરેજના સેવક ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસેરિયાને જ્યારે વધુ જવાબદારી મળી છે ત્યારે આખી ટીમ ભાજપને ખૂબ આનંદ અને ગૌરવની લાગણી અનુભવીએ છીએ. અને આ યજ્ઞ સમાન અમારી એકસો અઠ્ઠાવન કામરેજ વિધાનસભા છે અને કાર્યકર્તાઓ યજ્ઞમાં આહુતિ આપતા આપનાર કાર્યકર્તાઓ છે, એટલે સ્વાભાવિક છે. આજે બહુ ખુશીનો માહોલ છે, બહુ એટલે અધિક ખુશીનો માહોલ છે. ખૂબ ખૂબ સાધુવાદ થાય એવો કાર્યકર્તાઓમાં માહોલ છે. સવારના આઠ વાગ્યામાં અહીંયા લોકો કાર્યકર્તાઓ આવી અને એકઠા થઈ ગયા છે.
મિત્રો, મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબે શિક્ષણની અંદર જે ઐતિહાસિક નિર્ણયો લીધા છે, એમાં મુખ્ય નિર્ણય જે મોદી સાહેબનું સપનું હતું સનાતન ધર્મને, ભગવદ્ ગીતાને યોગ્ય સ્થાન મળે, અને મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ ભગવદ્ ગીતાને પૂરેપૂરો ફોલોઅપ કરે છે. સાહેબ, એમને તમામે તમામ શ્લોક કોઈ પણ વ્યાખ્યાનની અંદર જે જે સ્થિતિ હોય એ પ્રમાણે એમના ટોટલ શ્લોક એમને મોડે છે. ભગવદ્ ગીતાને એમણે ધોરણ નવથી ધોરણ બારમાં પ્રથમ સ્ટેજની અંદર લાગુ કરી દીધી છે અને આ પ્રથમ એવો કિસ્સો છે આખા દેશની અંદર કે જે ભગવદ્ ગીતાને અભ્યાસક્રમની અંદર લીગલી લાગુ કરવામાં આવ્યું.
આજે કાર્યાલય પર કેવો માહોલ છે, કેવી ઉજવણી?
આજે કાર્યાલય પર કાર્યાલયમાં કાર્યકર્તાઓનો પૂરેપૂરો જોશ હાઈ છે અને કાર્યકર્તાઓ ખૂબ ઉત્સાહી અને ઉત્સાહના માહોલની અંદર દિવાળીના પાંચ દિવસ પહેલા દિવાળી આવી ગઈ હોય એવો માહોલનું અહીંયા સર્જન થયું છે. મિત્રો, આપ આમ બધા જોઈ શકે છે કે કાર્યકર્તાઓ તો છે જ, પણ સાથે સાથે લોકોની લાગણીઓના ફોન સતત કાર્યકર્તાઓ ઉપર આવી રહ્યા છે કે ખૂબ ખૂબ અભિનંદન સાહેબને, સાધુવાદ, કોટી કોટી વંદન એવું કહી અને લોકો સાહેબને આવકારે છે, જે એમને જે કેબિનેટમાં સ્થાન મળવા જઈ રહ્યું છે એને.